ચારસો સિત્તેર રૂપિયા ને આ લોકોને છોડ જાય છે ક્વિન્ટલ એટલે કાલે બી પેલા ખેડૂતે બિચારા તો તમે જાણો છો આખું વર્ષ મહેનત કરી હોય તો લાગણી હોય કે ભાઈ મારામાંથી સો રૂપિયા તમે નહીં કાપો એ ભાઈએ એ એવો વ્યવહાર એની સાથે કર્યો કે એના એ જાતિ વિશે મા બેનની ગાળો આપી આપી છેવટે બાંધી દીધા એના વિડીયો તમે જો બાંધીને એટલે આ ગુજરાતમાં અમને તો એવું લાગે છે કે કોઈ કાયદા વ્યવસ્થાની આ લોકોને ડર જ નથી તો જ આટલી બધી હિંમત થાય ને મેં બાંધ્યું પહેલાં ભાઈએ કીધું કે આઠસો લોકો મને માર્યા એટલે એ ભાઈ કીધું કે મેં દવા ભી પીતા લોકો એ તો સારું સ્વામી હોસ્પિટલ ડોભોઈ ખાતે છે મુલાકાત લઈને આવ્યા છે ડોક્ટર સાથે પણ વાત કરી છે બસ અમારા બધા સમક્ષ આવ્યા છે એમાં જે હમણાં અડધો કલાક પહેલા મેં તો કીધું પણ આગેવાનો અને વકીલ શ્રી છે ફળવી કલમ નાખીને તૈયાર થયેલી છે અહીંયાના અહીંયા જામીનો થઈ જાય એવી કલમો નાખી છે તો આટલી મોટી ઘટના ઘટી એ ભાઈને મારી નાખવાનો પ્રયાસ થયા ગેરકાયદેસર મંડળી બનાવી તો રાયોટિંકી માટેની તમામ ગુનાઓ દાખલ થાય માત્ર ત્રણ જણના નામ નાખવાથી નહીં ચાલે આપણે વિડીયોમાં પણ જોઈએ છે કમસે કમ પંદરથી વીસ લોકો માબહેનની ગાળો બોલીને માર કરી રહ્યા છે તો બધા પર કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે અગર કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી અમે એ જીનની સામે ખૂબ મોટું આંદોલન કરીશું સરકાર પરમિશન આપે નહીં આપે એ સરકારની વાત છે અમે આજે પણ સમાજમાં માનીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ એટલે તમારા પર શાંતિથી રજૂઆત કરવા માટે આવ્યા છે એટલે તમે આમાં સપ્લિમેન્ટી જેના પણ નામો દાખલ થાય તપાસ કરીને દાખલ કરાવો જે પણ કલમો હજુ પણ દાખલ થતી હોય સંપૂર્ણ દાખલ કરાવો અને ખેડૂતને ન્યાય મળે એ જ અમારી આપશ્રી પર માંગણી છે હવે તપાસ જારી જૈસે જેસે નામ ખોલતે જૈસે જૈસે અમારે सामने बनाव का किस्सा आता जाता है कि कितने लोग थे ज्यादा लोग होते हैं तो राइटिंग का गुना दर्ज करना है तो वो भी करें, करेंगे हम लोग तो अभी हमारी तपास जारी है लेकिन जब तक हमारी तपास में चीजें नहीं निकलती है हम जो लोगो ऐसी पूछताछ ये चलती रहेगी जो वहाँ पे मजदूर उपस्थित थे जो खेडूत थे हम उन सबके निवेदन लेंगे उसके बाद जो निकल के आता है उसके अनुसार हम जो तपास करनी है वो करेंगे और कड़ी कार्यवाही करेंगे जी धन्यवाद સરકારે પૂરા ગુજરાત માં સાત હજાર ચારસો રૂપિયા એમ કરીને પ્રતિ ક્વિન્ટલે ત્રણસો થી ચારસો રૂપિયા આ લોકો ઘરે બેહીને કમાય છે એક ગાડી પર દસ હજાર રૂપિયા કમાય છે રોજની વીસ ગાડીઓ ખાલી થાય તો બે લાખ રૂપિયા કમાઈ લે છે આ લોકો વર્ષે દાળે કરોડોપતિ બનવાની લાઈનમાં આપણા ખેડૂતોનું શોષણ કરે છે વેપારી ભાવે કપાસ લે છે અને સીસીઆઈ ના ભાવે ઉપર મોકલે છે એમના કટિયા પણ તમે માંગીને જોઈ લેજો સીસીઆઈ ના કટિયા આપણા નહીં હશે એ બોટાદના હશે જુનાગઢ હશે ગીર સોમનાથના હશે મોટા મોટા ખેડૂતોને કમિશન આપીને કટિયા માંગીને આપણો કપાસ વેપારી ભાવે લે છે અને સીસીઆઈ ના ભાવે ઉપર એ લોકો વેચે છે તો આટલું મોટું શોષણ આપણું થાય છે આપણે આખું વર્ષ મહેનત કરીએ અને આપણો ભાવ નથી મળતો એમના ભાવે વેચીને જોવું પડે એટલી બધી દાદાગીરી એટલી બધી તાનાશાહી આપણા ખેડૂતો સાથે થાય છે ત્યારે આપણે બધાએ જાગવાની જરૂર છે એક થવાની જરૂર છે ત્યારે સાથીઓ જે પણ ખેડૂત સાથે આ ઘટના ઘટી છે તેનાથી અમે પણ દુખી થયા છે સાથે પોલીસ અધિકારીઓ આજે ચોવીસ કલાક થયા અમને હમણાં અડધા કલાક પેલા ખબર પડી કે હમણાં ગુનો દાખલ કર્યો છે પણ ગુનો આવી રીતના એમણે દાખલ કર્યો છે ન જેવી કલમ ટેબલ પર જામીન મળી જાય એવો ગુનો દાખલ કર્યો છે તો ક્યાં સુધી અમારે અમારા ખેડૂતોને આવી રીતના આવા લોકો બાંધીને મારે તો ચલાવવાનું છે એટલે પોલીસ અધિકારીઓને પણ અહીંથી અમે બધા જવાના છે એમના પીઆઈ પીએસઆઈ ને પણ કહેવા માંગીએ છીએ આમાં તમે રાયોટિંગ પણ દાખલ કરો ત્રણ આરોપીથી ચાલવાનું નથી

પણ ત્યારે બહાર આવી નથી પણ આ ખેડૂત તો વિડીયો બહાર આવી અને દવા પીધી ત્યારે આપણે બધા ભેગા થયા છે ત્યારે મારા તમામ ખેડૂત સાથીઓને અમે કહેવા માંગીએ છીએ અહીંયા અમે તમામ આગેવાનો ઉપસ્થિત છે હું પણ એક ધારાસભ્ય તરીકે ખેડૂતના સમર્થનમાં આવ્યો છું અહીંયા કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત લડાઈ લડવા આપણે નથી આવ્યા પણ આપણા ખેડૂત સાથે જ્યારે વારંવાર અન્યાય થાય છે વારંવાર અત્યાચાર થાય છે શોષણ થાય છે ત્યારે આપણા ખેડૂતના ન્યાય માટે આપણે આવ્યા છે સાથીઓ આ આપણા ભાઈને જો ન્યાય આ પોલીસ તંત્ર આપવા નહીં માંગતું હોય આ એફઆઈઆર માં જેટલા પણ લોકો એમને મારતા હતા માં બેન ની ગાળ બોલતા હતા જાતિ વિશે ગાળ બોલતા હતા એમના પર આ એફઆઈઆર માં એમાં નામ ન આવે એ લોકો પર જે કલમો બાકી છે રાયો કોઠી માડીને તમામ પ્રકારની એ કલમો જો નાખવામાં ન આવશે આજે અમે એકવાર હમણાં જઈને પીઆઈ ને મળી લઈએ છીએ

તમામ આગેવાનો તમામ વડીલો તમામ યુવાનો અહીંયા ઉપસ્થિત છે બધાને નમ્ર વિનંતી છે આ લડાઈ માત્ર આપણા જે જેની સાથે બનાવ બન્યો નથી આ લડાઈ તમામ ખેડૂતોની છે કે જેની સામે આ આપણી માંગ છે જે પણ સીસીઆઈ ના અધિકારીઓ છે બધા ટકાવારીઓ લઈ લઈને બે નંબરના અહીંયા સીસીઆઈ ના ભાવે ખરીદી નથી કરતા વેપારી ભાવે ખરીદી કરે છે

પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છીએ ક્યાંય પણ અમારા ખેડૂતોને હેરાનગતિ થાય છે તો પોલીસ લાદવાના બદલે ગાજે છે આ બનાવમાં પણ એમ જ થયું જે ખેડૂત સાથે બના બન્યો ઉલટાનું પોલીસના અધિકારીઓ એમને ઉલટું પૂછપરછ કરે છે એમને આમ પૂછપરછ કરે છે તેમ પૂછપરછ કરે છે જ્યારે પોલીસ અધિકારી હોય અહીંના સીસીઆઈના અધિકારી હોય કે કોઈ પણ હોય જ્યારે પણ અમારા ખેડૂત સાથે આવો અન્યાય થશે જ્યારે આવા સંજ્ઞામાં આવી જે પણ જીમના માલિકો છે એવા માલિકોની સામનસાય વિચારધારા સામે પણ આવનારા દિવસોમાં અમે લડીશું અમે કોઈના ભાપથી ડરવાના નથી તુવેરની વાત કરીએ તુવેરનો ભાવ ગુજરાત સરકારે આઠ નો પાડ્યો આઠ માં શું થવાનું કિન્ટલનું આજે એજ તુવેર આપણે નાખવા જઈએ તો આઠ હજાર પણ નથી આપતા હજાર દિવસે તમારે દાળ લેવા જજો તુવેરની દાળ તો તુવેરની દાળ તમને એકસો ને રૂપિયા ને કિલો આપવામાં આવે છે એસી રૂપિયા તુવેર દાળ કિલો તમે તુવેર વેચી ત્યારે તમને સિત્તેર રૂપિયા આપવામાં આવ્યા

પીઆઈપીએસઆઈ ને હમણાં મળવા જઈએ છે અને આમાં જે કલમો એમણે માત્ર જે કલમો હળવી નાખી છે હમણાં વકીલશ્રીઓને અભ્યાસ એફઆઈઆર ની નકલ મળે એટલે હું કરાવું છું અને જે કલમો બાકી છે એ સપ્લિમેન્ટ્રી દાખલ કરવા માંગે છે કે કેમ જે આરોપીઓ આમાં નથી દાખલ થયા એમના નામ દાખલ કરવા માંગે છે કે કેમ અમે જાણી લઈએ છે અગર નહીં દાખલ કરશે અને આ ખેડૂતને ન્યાય નહીં મળશે

પછી જો યોગ્ય કાર્યવાહી નહીં કરશે આ ખેડૂતને ન્યાય નહીં મળશે તો ફરી આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં ભેગા થઈશું અને ન્યાયની વાર સડકથી લઈને સદન સુધી લડી પડશે તો આપણે લડીશું બધા તૈયાર છો આજે સમગ્ર ઘટના બની સંખેડા તાલુકાની અંદર અને આપણા તાલુકાના વિસ્તારના જે ખેડૂતો હતા અન્યાય થયો છે શું કહેશો ભાંડોજ ગામે જે જય જગદંબા જીન આવેલી છે ત્યાં આજુબાજુના ખેડૂતો જ્યારે તપાસ નાખવા માટે ગયા હતા ત્યારે ભાવની બાબતમાં થોડું ત્યાંના વેપારી અને ખેડૂત વચ્ચે વાટાઘાટો થઈ અને વાટાઘાટો દરમિયાન ખેડૂત પર એ વેપારી એમના પુત્ર અને ત્યાંના મજૂરો દ્વારા એ ખેડૂતોને બાદમાં બાંધી દેવામાં આવ્યા થાંભલા સાથે એમના પુત્રને બાંધવામાં આવ્યા અને પિતાને બાકડા સાથે બાંધીને સમગ્ર શરીર ગળાથી લઈને બાંધીને એમને ઢોરમાર મારવામાં આવ્યો છે ગડદાપાટુનો માર મારવામાં આવ્યો છે જે પાંચસો જેટલા ખેડૂતો હતા એમને લાગી આવતા એમણે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને મોનોકોટો જે પેસ્ટીસાઇડ ઝેરી દવા હોય છે તે ઘટગટાવી અને બાદમાં એમને સારવાર માટે ત્યાંની સ્થાનિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને રિફર કરીને અહીંયા પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે સારવાર અર્થે લાવ્યા છે જ્યારે જે રીતે આ લોકોએ કૃત્યુ કર્યું છે એમના પર કડક કાર્યવાહી કરવાના બદલે ત્યાંની સંખેડાની પોલીસ લાદવાના બદલે ગાજે છે આજે ચોવીસ કલાક આ બનાવને થયા છે છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી તો કોના આશીર્વાદથી એમને બચાવવામાં આવે છે એ જાણવા માટે અને આમની તબિયત કે વિશે જાણવા માટે આજે અમે અહીં પહોંચ્યા છે અમે એક બાજુ ગુજરાત સરકાર એવું કહે છે કે ખેડૂતની આવક અમે ડબલ કરી છે અને જ્યારે સીસીઆઈના નામે આ સેન્ટરોના વેપારીઓ વેપારી ભાવે ખરીદી કરે છે આજે ગુજરાત સરકારનો સીસીઆઈનો ભાવ કપાસનો ભાવ સાત હજાર ચારસો ને સિત્તેર રૂપિયા છે આ લોકો અડસઠસો રૂપિયા સાત હજાર રૂપિયા આપીને કપાસ ખરીદી લે છે અને બારના કટિયાઓ બોટાદ જુનાગઢ સૌરાષ્ટ્રના કટિયાઓ મૂકીને સીસીઆઈ ભાવે પર ક્વિન્ટલે સાડા ત્રણસો થી ચારસો રૂપિયા ઘર બેઠા લોકો કમાય છે એક ગાડીએ દસ હજાર રૂપિયા કમાય છે રોજની વીસ ગાડી ખાલી કરે તો બે લાખ રૂપિયા કમાય છે અને એમાં તમામ સીસીઆઈ અધિકારીઓની પણ મિલીભગત છે ત્યારે આ વેપારીઓએ જે પણ કૃત્ય કર્યું છે તમામ કલમોની ધારા અંતર્ગત એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે આ પહેલી વાર નથી બન્યું અનેક વાર ખેડૂતોને આવી રીતના બાંધીને માર્યા છે ત્યારે કાયદાને કોઈની ડર રહ્યો નથી ગૃહમંત્રી શેખીઓ મારે છે પણ ગુજરાતમાં કાયદાનો કોઈને ડર નથી તો જ આવી રીતના બાંધીને અમને માર્યા છે પણ અમે ખેડૂત પરિવાર સાથે છે અમારા સાથી આગેવાનો બધા જ રંજનભાઈ કપૂરભાઈ મુકેશભાઈ અમે તમામ લોકો ખેડૂતોને ન્યાય મળે એ પ્રયાસ સાથે અહીંયા આવ્યા છે અહીંથી અમે સંખેડા જઈએ છીએ અને પોલીસ ડિપાર્ટમેન્ટના ત્યાંના તપાસ અધિકારીને જાણવા માંગીએ છીએ ચોવીસ કલાક દરમિયાન કેમ ફરિયાદ કરવામાં નથી આવી આના પર કાયદેસરની કાર્યવાહી કરવા માગે છે કે કેમ નહીં કરવા માંગશે તો આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને આવનારા દિવસોમાં અમે ખૂબ આંદોલન ત્યાં કરીશું એ ગડેનું બધું જે માં 60 ખાંગલા બાંધીને 35 ડિગ્રીનો ફીટસ પછી આપણે બાપડા પર બેસાણી ગળે મેં એવું કીધું તો બી ને એટલે મને આંધાર નઈ પાણી પૂરી ફાઈટ કરશે બધા ભેગા થાય ને જયતા ભાઈ બરાબર એનો કોઈ સવાલ નથી તમને ન્યાય મળે એ જ અમારા પ્રયાસો છે અમે બધા આગેવાનો સાથે છે તમારી સાથે ને અમે હમણાં પણ ત્યાં જઈએ છીએ ત્યાં પણ ખેડૂતો છે પોલીસ અધિકારીઓને પણ આજે મળી લઈએ છીએ સીસીઆઈના અધિકારીને એના પર કાયદેસરની કાર્યવાહી થાય તમને ન્યાય મળે ત્યાં ઉતારો કેટલો આવે છે હા ઉપલા અધિકારી બોલાવવાનું

બધા આગેવાનો છે બધા ખેડૂતો તમારી સાથે છે તમે ટ્રીટમેન્ટ કરાવો અને જે પણ જ્યાં પણ જરૂર પડે અને બધા તમારી સાથેની પાછળ કરો તમને ન્યાય મળે જ અમારા બધાના પ્રયાસો છે પણ હા